સાણંદ વિધાનસભાને મોટી ભેટ આપી છે. અમદાવાદની સાણંદ વિધાનસભાને 78 કરોડથી વધુના વિકાસ કાર્યોની ગૃહમંત્રી અમિત શાહે ભેટ આપી, વર્ચ્યુઅલી ભેટ આપી. સાણંદ અને બાવળાના પ્રાથમિક પ્રશ્નો અંગે અમિત શાહે નિવેદન આપ્યું.
સાણંદમાં પણ એક અમેરિકન કંપની દ્વારા ચીપનું નિર્માણ ચાલુ થવાનું છે અને આનાથી સાણંદના સેમિકન્ડક્ટર યુનિટના કારણે સાણંદના વિકાસમાં એક નવું ડાયમેન્શન ઉમેરાવાનું છે અને અનેક ક્ષેત્રોમાં દેશ આગળ વધી રહ્યો છે. ત્યારે આજે સાણંદ મત વિસ્તારમાં 80 કરોડના લગભગ બધા કામો જે થયા છે એના માટે હું ફરી એકવાર આપ સૌને અભિનંદન આપું છું અને તમને વિશ્વાસપૂર્વક કહેવા માંગુ છું કે આવનારા 4 વર્ષની અંદર સાણંદમાં વિકાસના બધા કામો આપણે પૂરા કરીશું અને સરકારી યોજનાઓનું 100%, 100% સેચ્યુરેશન આપણા સાણંદ તાલુકામાં આવી જાય એના માટે પણ પ્રયાસ કરીશું.